સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક શ્રી મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ શ્રી ખોડાબાપા પરિવાર આલુવાસ આયોજિત. પાટણ જિલ્લાનાસાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે ખોડાબાપા પરિવાર આલુવાસ દ્વારા મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ આજથી 3/4/2025 ચૈત્ર સુદ પાંચમથી તારીખ 6/4/2025 ચૈત્ર સુદ આઠમ સુધી 3 દિવસ મહાયજ્ઞ સાથે સાથે ત્રણેય રાત્રે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં ભવ્ય લોક ડાયરો, જેના કલાકાર બાબુભાઈ આહિર, કિંજલબેન રબારી અને ગોપાલભાઈ ભરવાડ. બીજા દિવસે ભવ્ય રમેલ ગણેશ લાલપુરાની ઉપસ્થિતિમાં, તો ત્રીજા દિવસે મહાકાળી માતાજીની ભવ્ય રમેલ, જેમાં કલાકારો ખૂબ જ રાયકા અને સંજય નાગોહની ઉપસ્થિતિની અંદર મહાકાળી માતાજીના ભુવાશ્રી વજાભાઈ આહિર દ્વારા સરસ મજાનું આયોજન કર્યું હતું અને આવનારા મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા, સાધુ સંતો માટે સરસ મજાનું રહેવા જમવાની વ્યવસ્થા, મહેમાનો માટે સરસ મજાનું આયોજન કરેલ છે, જેમાં 151 કુંડીનો મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે સમગ્ર ચોરાડ પંથકના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. પાટણ જિલ્લાનાસાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક મહાકાળી માતાજીનો અનોખો મહિમા છે. પરચાધારી જગ્યાની અંદર દર માસે આઠમના દિવસે યજ્ઞ અને ભજન અને ભોજન સાથે કાર્યક્રમ યોજાય છે. તો માતાજીની જે કોઈ પણ વ્યક્તિ માનતા રાખે તે મનોકામના પૂર્ણ થાય છે. હજારો પરિવારોને માતાજી દ્વારા પારણા બંધાવી આપવામાં આવેલા છે. મહાકાળી માતાના દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે. માતાજીનો ઇતિહાસ તમે એકવાર મહાકાળી માતાજીના દર્શને જશો તો તમને જાણવા મળશે અને માતાજીના અનેક પરચાઓ ભક્તોને આપેલ છે. Bureau report Hitesh Thakkar, Ghatlodia, Ahmedabad.
ભાઈ, આ આપણે મહાકાળી માતાજીનું મંદિર છે આલુવાસ, અને આજ પ્રથમ દિવસ છે. ધારાવાડીનો આજનો કાર્યક્રમ હતો. કાલેથી હવન ચાલુ થાય છે. ત્રિદિવસીય હવનનું આયોજન કરેલું છે. સમગ્ર અમારા ચોરાડ, વાગડ, વઢિયાર, સમગ્ર અમારી સમાજ, બીજી ઉત્તર કોમ હોલ સમાજના માણસો અહીંયા પધારી રહ્યા છે.
3 દિવસ રાત્રે કાર્યક્રમ હશે, શું?
રાત્રે આજે પ્રોગ્રામ છે. કાલે રમેલ છે, પરમ દિવસે રમેલ છે, 2 દી રમેલનું આયોજન કરેલું છે, ભોજનનું આયોજન કરેલું છે 4 દિવસનું.
આ કયા તાલુકામાં જગ્યા આવી છે અને કયું ગામ આવ્યું?
ગામ છે, આ ગામનું નામ છે આલુવાસ, તાલુકો છે સાંતલપુર, જિલ્લો છે પાટણ.
આ કયા માતાજી કહેવાય અને ક્યાંના કુળદેવી કહેવાય?
કુળદેવીની અમારી માતાજી છે મહાકાળી માતાજી, અમારે સડાઉ માતાજી છે, અમારી કુળદેવી રવેચી માતાજી. હા, અમરા બાપા ભેગા અમારે પાવાગઢથી આવેલ છે.
આ કયો પરિવાર તમારો કહેવાય?
અમારો ભાઈ કાસટ પરિવાર કહેવાય, ખોડા બાપા પરિવાર કહેવાય અમારો.
શું નામ છે તમારું અને આ કઈ જગ્યા છે?
વજાભાઈ ભુવાજી, આલુવાસ, મહાકાળી માનું ધામ છે આલુવાસ.
કેટલા દિવસનો કાર્યક્રમ?
4 દિવસ.
અત્યારે બધા ખૂબ બધા મહેમાનો આવ્યા છે, શું કહેવા?
ખૂબ ખૂબ અભિનંદન મહેમાન.
બધાને માતાજી આશીર્વાદ આપે.
હા, બધા માતાજી આશીર્વાદ આપે.